નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના માલવણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સમગ્ર ગુજરાતમાં આરોગ્યની સુવિધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માલવણને કેન્દ્ર કક્ષાએથી નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડનું સર્ટિફિકેટ સોમાંથી ચોરાણું માર્ક્સ સાથે સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો. દેશના પ્રત્યેક નાગરિક, ખાસ કરીને છેવાડાના માનવીને પણ પોતાના ઘરની નજીક ગુણવત્તાસભર, આવશ્યક અને વ્યાપક આરોગ્ય સેવાઓ મળે તે સુનિશ્ચિત કરવા અને સૌનું આરોગ્ય અને સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવા ઉદ્દેશ્ય સિદ્ધ થાય તે માટે સર્વગ્રાહી પ્રાથમિક આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ બનાવવા, જે અગાઉ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર તરીકે જાણીતું હતું, તેને સરકાર દ્વારા આયુષ્યમાન આરોગ્ય મંદિર તરીકે વિકસાવેલ છે. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સરકાર દ્વારા વિનામૂલ્યે સારવાર આપવામાં આવે છે. ત્યારે mahisagar જિલ્લો છેવાડાનો એક પણ માનવી આરોગ્યની સુવિધાથી વંચિત ના રહે તે માટે જિલ્લા વહીવટીતંત્ર સતત કાર્યરત છે. ત્યારે mahisagar જિલ્લા માટે ગૌરવની વાત છે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માલવણને સમગ્ર ગુજરાતમાં કેન્દ્ર કક્ષાએથી નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડનું સર્ટિફિકેટ પ્રથમ પ્રાપ્ત થયું છે. જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માલવણના તમામ ટીમને અભિનંદન આપતા જણાવ્યું હતું કે આગામી સમયમાં ટીમ mahisagar દ્વારા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લાની તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આ પ્રકારની ઉત્તમ કામગીરી થાય તે માટે સૂચનો આપી છેવાડાનો એક પણ માનવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત ના રહે તે માટે જિલ્લા વહીવટીતંત્ર પ્રયત્નશીલ છે. સમગ્ર ગુજરાતમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માલવણને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થતા મેડિકલ ઓફિસર માલવણ ડોક્ટર નિલય કસબાતીએ જણાવ્યું હતું કે આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ચોવીસ ગામના ત્રેવીસ હજારથી વધુ લોકોને આરોગ્યની સેવા પૂરી પાડવામાં આવે છે. mahisagar જિલ્લામાં આવેલ કડાણા તાલુકાના માલવણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને કેન્દ્ર કક્ષાએથી નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડનું સર્ટિફિકેટ મળ્યું, જેમાં કેન્દ્ર કક્ષાએથી આવેલ ટીમ તરફથી સોમાંથી ચોરાણું માર્ક્સ સાથે સમગ્ર ગુજરાતમાં માલવણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષામાંથી આવેલ ટીમ દ્વારા O P D, I P D, labour room, laboratory, national health programme, general administration ડિપાર્ટમેન્ટમાં તપાસ કરવામાં આવી હતી અને નેવુંથી વધારે માર્ક્સ આપવામાં આવ્યા હતા. આ એસેસમેન્ટ દરમિયાન સેવાની જોગવાઈ, દર્દીના અધિકારો, ઇનપુટ, સહાય સેવા, ક્લિનિકલ સંભાળ, ચેકઅપ નિવારણ, ગુણવત્તાની વ્યવસ્થા, આઉટપુટ વગેરેની ચકાસણી કરવામાં આવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે માલવણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને ઉત્કૃષ્ટ કામગીરી એવોર્ડ બે હજાર સોળ સત્તર, ઉત્કૃષ્ટ કામગીરી એવોર્ડ બે હજાર સત્તર અઢાર, મેગા રક્તદાન કેમ્પ આયોજન એવોર્ડ બે હજાર અઢાર, બેસ્ટ મેડિકલ ઓફિસર એવોર્ડ બે હજાર અઢાર ઓગણીસ, પબ્લિક હેલ્થ મેનેજમેન્ટ નવી દિલ્હી બે હજાર વીસ, કાયાકલ્પ એવોર્ડ બે હજાર એકવીસ, કોરોના અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી એવોર્ડ બે હજાર બાવીસ, મેગા રક્તદાન કેમ્પ આયોજન એવોર્ડ બે હજાર બાવીસ પ્રાપ્ત થયા છે.
તાજેતરમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના Health and Family Welfare Department દ્વારા ગુજરાતના કુલ છ જેટલા પીએચસી અને સબ સેન્ટરને National Quality Assurance Certificate issue કરવામાં આવ્યા, જેમાં mahisagar જિલ્લાના કડાણા તાલુકાના માલવણ પીએચસીને પહેલા નંબરે આ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવેલું છે. ગુજરાત રાજ્યના કુલ છ સેન્ટરોને જે આ સર્ટિફિકેટ આપવામાં આવેલું છે તે પૈકી સૌથી પ્રથમ નંબરે નાઇન્ટી ફોર પર્સન્ટ માર્ક સાથે માલવણ પીએચસી પ્રથમ નંબરે આવેલ છે. એ માટે mahisagar જિલ્લાની સમગ્ર હેલ્થની ટીમને અભિનંદન આપું છું. સાથે સાથે આ ગવર્મેન્ટ એપ્રુવ એમ્પેનલ થયેલા જે એક્સટર્નલ એસેસર છે એ એસેસર દ્વારા આ સમગ્ર એસેસમેન્ટની પ્રક્રિયા કરવામાં આવતી હોય છે અને એસેસમેન્ટના અંતે માલવણ પીએચસીએ જે છ ડિપાર્ટમેન્ટ છે કે જેમાં O P D, general, laboratory, labour room, indoor patient room અને નેશનલ હેલ્થ પ્રોગ્રામ, એમ છ એ છ ડિપાર્ટમેન્ટમાં નાઇન્ટી પર્સન્ટથી પણ વધારે માર્ક્સ મેળવેલા છે અને ખૂબ જ સારી રીતે આ ક્વોલિટી એશ્યોરન્સ સર્ટિફિકેટમાં માલવણ પીએચસીએ ટોચનું સ્થાન હાંસલ કરેલું છે. સાથે સાથે આગામી સમયમાં ટીમ mahisagar, માન્ય કલેક્ટરશ્રી તથા હેલ્થની ટીમ અમારી આગેવાની હેઠળ તમામ પીએચસીમાં પણ આ પ્રકારની કામગીરી થાય એ માટે તાજેતરમાં જ માન્ય કલેક્ટરના અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન કરીને બધાને ખૂબ જ સરસ રીતે આ બાબતથી માહિતગાર કરીને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી છે. Thank you.
મારું નામ ડૉક્ટર નિલય આર કસબાતે છે. હું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માલવણ પર મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્યારે થોડા દિવસ પહેલાં જ માલવણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ અંતર્ગત ચોરાણું માર્ક્સ મળ્યા છે અને ફૂલ્લી સર્ટિફાઈડ થયું છે. આ કામગીરીમાં જિલ્લા કક્ષાએથી તમામ અધિકારીશ્રીઓ, સ્ટાફ અને તાલુકા કક્ષાએથી તમામ અધિકારીશ્રીઓ દ્વારા ખૂબ સપોર્ટ મળ્યો, જેના બદલ હું તમામનો આભારી છું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માલવણ અત્યારે બે હજાર એકવીસથી આ નવા મકાનમાં કાર્યરત છે, જેમાં ઓપીડી, આઈપીડી, ડિલિવરીની લગતી તમામ સેવાઓ, ઇમરજન્સી સેવાઓ અહીંયા કાર્યરત છે. વાર્ષિક અહીંયા પંદરસો જેટલી ઓપીડી થાય છે અને આઠસોથી સાતસો જેટલી આઈપીડી થાય છે. સો સાઠ પચાસથી સોની વચ્ચે પ્રસૂતિની પ્રસૂતિ થાય છે. અહીંયા ઇમરજન્સી સેવાઓ આપવામાં આવે છે. નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ અંતર્ગત છ ડિપાર્ટમેન્ટમાં નેવુંથી વધારે માર્ક્સ અમે મેળવ્યા છે, જે mahisagar જિલ્લાના અત્યાર સુધીના સર્વશ્રેષ્ઠ વધારેમાં વધારે માર્ક્સ છે. પ્રાથમિક આરોગ્ય માલવણ પર હું મેડિકલ ઓફિસર તરીકે મને કુલ દસ જેટલા અંદાજિત એવોર્ડ મળેલા છે. અહીંયા નિયમિત રીતે રક્તદાન કેમ્પ પણ કરવામાં આવે છે. ઉપરાંત અહીંયા ઇમરજન્સી તમામ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. માલવણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં અંદાજિત ત્રેવીસ હજાર જેટલી વસ્તી આવેલી છે, જેમાં સાત પંચાયતો અને ચોવીસ ગામ સમાવિષ્ટ છે.